વિદ્વાનો કહે, આ વ્યાસપીઠની ગરિમા હોય છે. આ ધર્મ આસન પર બેઠા પછી વ્યક્તિએ એટલું જ બોલવાનું, હા, આ મારી વાત કરી રહ્યો છું, ધર્મ આસન પર બેઠા પછી વ્યક્તિને એટલો જ બોલવાનો અધિકાર છે કે જેટલું પોતાના જીવનમાં ઉતારી શકતો હોય સાહેબ. હા, પોતાના જીવનમાં જે ફોલો કરતો હોય ને એ જ વ્યક્તિ આ અહીંથી તમને બોધ આપી શકે. એટલે પહેલું સ્વરૂપ કયું? સત્ય સ્વરૂપ. સત્યનો ફોલો કરો, જેટલું બને એટલું સત્યની સમીપ રહો. હા, બીજું બતાવ્યું પ્રેમ સ્વરૂપ. મારો ભગવાનના પ્રેમ, તમે 11 વર્ષ અને 52 દિવસની લીલા મારા પરમાત્માની તમે જોજો ગોકુળની અંદર. આ પરમાત્માએ એવી લીલાઓ કરી છે, એવી લીલાઓ કરી છે જે લીલાઓ અપરંપાર છે મેરે ભાઈ બહેન. હા, સામાન્યમાં સામાન્ય ગોપીઓ સાથે મારા પરમાત્માએ પ્રેમાલાપ કર્યો છે. અને બીજું આનંદ સ્વરૂપ. જીવનમાં જો તમારે સફળ બનવું હોય ને તો કદી પણ નેગેટિવ થિંકિંગ નહીં કરવાનું. આપણે બધાની તકલીફ શું છે કે આપણે હતાશ થઈ જઈએ છીએ, અને આજના છોકરાઓ માટે તો ખાસ. અને આજે મને એ katha કરવાનો એટલા માટે આનંદ આવે છે કે તમે જેટલા વૃદ્ધો katha સાંભળો છો ને એની કરતા મારા યુવાન દીકરા દીકરીઓ વધારે katha શ્રવણ કરી રહ્યા છે સાહેબ. હા, મને બહુ આનંદ છે સાહેબ આ વાતનો. અને ખરેખર હવે યુવાનોને જરૂર છે. હવે પેલા બિચારા તો હવે કાંઠે બેઠા છે, ગવર્મેન્ટે ધક્કો મારી મારીને કાઢી મૂક્યા. હવે બિચારા હવે એ બીજું શું કરી શકવાનું? યુવાનને જરૂર છે. આ આજે હું તમને મૂળ તત્વ ભાગવત katha એ યુવાનો માટે છે સાહેબ. પણ તકલીફ એ છે કે કલિકાલમાં અને વર્તમાન સમયમાં યુવાનોને સમય નથી રહેતો. ખાલી ભોગ, વાસના અને વિલાસ માટે જ મને તમને પરમાત્માએ આ જીવન નથી આપ્યું સાહેબ. આ આપણું આત્મકલ્યાણ કરવા માટે આપ્યું છે. ખાલી રૂપિયા જ કમાવાય નહીં. હા, સમય મળે. હા, જો એનો અર્થ કોઈ એવો નહીં કરી લેતા કે રૂપિયા નહીં કમાવાના. હા, ખોબા ભરી ભરીને કમાવો, 18-18 કલાક મહેનત કરો, પણ રૂપિયા કમાશો તો જ લોકો તમારી વાહવાહ કરશે. પણ હું તમને એમ કહું કે આખા વર્ષમાં તમે 7 દિવસ માટે પણ મારા પરમાત્મા માટે ન કાઢી શકો સાહેબ. હા, માત્ર 7 દિવસ આખા વર્ષમાં તમે એવું ન કરી શકો. જિંદગી જ્યાં સુધી રહેશે, જિંદગી જ્યાં સુધી શ્વાસો રહેશે, ત્યાં સુધી આ મમત્વમાંથી આપણે બહાર નીકળી શકવાના નથી. એટલા માટે આપ સૌને કહી રહ્યો છું કે સમય કાઢો ભગવાનના કાર્ય માટે, ઈશ્વરના કાર્ય માટે. હા, આનંદ સ્વરૂપ મારો પરમાત્માનું ત્રીજું સ્વરૂપ છે. હંમેશા, હર હંમેશા પોઝિટિવ થિંકિંગ કરો. હા, જીવન જીવવાની કળા છે ભાગવતી.
પોઝિટિવ, હંમેશા પોઝિટિવ રહો, સારું જ થશે. શું કામ સારું ન થાય? સમજી લો કે તમારું કાર્ય સારું જ થાય. હા, તમે જો અત્યારે માણસ હતાશ થઈ જાય, માણસને કંઈક નાની એવી તકલીફ આવે ને ત્યાં તો નિરાશાવાદી, હાય હાય મરી ગયા એમ જ કહી લો. આ શબ્દ, આ વર્ડ્સ આપણી ડાયરીમાં હોવો જોઈએ નહીં. આ દુનિયામાં કંઈ જ ઇમ્પોસિબલ નથી, બધું જ પોસિબલ છે. જો તમે એને લાગી રહેશો તો ચોક્કસ તમને સફળતા મળશે, મળશે અને મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા.